હે ધર્મનંદન સ્વયં ધોતી ધારનાર, હે ભક્તિપુત્ર શરણાગત તારનાર, હે નીલકંઠ હરિકૃષ્ણ હરો કુસંગ satsang રંગ અમ અંગ ભરો અભંગ. પ્રગટ સ્વરૂપે બિરાજમાન રાજાધિરાજ, સુરતના રાજાધિરાજ એવા નારાયણ મુનિદેવ, આપણે સૌ ગ્રહસ્થ હરિભક્તોને મા સમાન એવા આ સંતોની ફોજ, મોટેરા હરિભક્તોના ચરણમાં વંદન. ખરેખર આ satsang સભા પણ કહેવાય ને satsang સભા ન પણ કહેવાય. આ સભા thank you અને સોરીની છે. દોઢ મહિનાનો માહોલ ચૂંટણીમય હતો, એમાં ઘણા હરિભક્તો આગેવાન હતા, ઘણા એની ઉપર હતા, ઘણા એની ઉપર હતા અને એની ઉપર સંતો હતા. આપણે બધા જ દેહધારી છીએ. આમાં કોઈ બ્રહ્મરૂપ થઈને બેઠા હોય એવું હું નથી, એટલે કદાચ મને થતું હોય કોઈ નહીં હોય તો સ્વાભાવિક છે. દેહધારી દોષ વગર દોષ વગરનો હોય નહીં, ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખ્યું. એટલે કોઈને આંખ કઢાઈ ગઈ હોય, કોકને વડકું કરાઈ ગયું હોય, કોકને ડખડખાવાઈ ગયો હોય તો એને સોરી. આવું બધું કરતા કરતા આપણે ન ધાર્યું હોય એવું કામ કર્યું. દાખલા તરીકે અમારો તેજસ નાનો એવો, આપણે તેમ લાગે આ સુરેશભાઈ એને નાનપણથી જ કઈ ખોરાક નહીં દીધો હોય એવો હાવ શરીરે થઈ ગયો, પણ એટલું બધું કામ કર્યું. પ્રિયદર્શન સ્વામી, રામ સ્વામી, અનંત સ્વામી, આનંદ સ્વામી, આ નાના નાના સંતો, મોટા સંતોના ભાગમાં તો આશીર્વાદ દેવાનું અને આપણને પગે લાગવાનું બહુ ભાગમાં આવ્યું હોય, પણ એની પાછળથી નાના સંતો બહુ કાર્ય કરતા હોય. આને આપણે thank you કહીએ. બસ આ તાળીઓથી thank you કર્યું કહેવાય. આ સિવાયના આ સંતોની નીચે એકવીસ લીડર હતા. હવે લીડર થઈ ગયા ને એને એમ થઈ ગયું કે શેઠ આપણે છે. એની નીચે પાછા એક એક ગામમાં બે બે કન્વેર, એટલે મેનેજરથી નીચે ગયા. એને એમ થઈ ગયું કે આપણે શેઠ છે. મત દેવા જે આવ્યા એને એમ થયું ના ના જાવ ને, બધા એના હાથ જોડાવ્યા ફરજના ભાગરૂપા. એટલે બધા જ ના gopinathjimaharaj, બધા જ નું gadhadu અને બધા જ કાર્ય કર્યું છે. એટલે બધા જ ને સોરી કહી અને thank you કહી.
વિકાસ આનાથી જ થશે. ધનજીભાઈ હોય, બાબુદાદા હોય, ઘણા અહીંયા ધનવાન કાંતિભાઈ બેઠા છે, આને કોઈને આંખું કાઢો તો એક રૂપિયો ન આપે. બંદૂક માગી, બંદૂક બતાવીને લોટ માગવો એ આપણી સંસ્કૃતિમાં જ નથી. તો એને ખમા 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 કહી એક તો આપે અને એક મહિમાથી આપે. આપણો સંપ્રદાય જ મહિમાનો છે. મહિમા છે એટલે ભલભલા ઝૂકશે. મહિમા જ્યાં જ્યાં આવે છે ત્યાં પક્ષ શૂન્ય અવકાશ થઈ જાય છે. ઓલા પક્ષનો અને ઓલા પક્ષનો એ તો આ લોકનો વ્યવહાર છે. હવે ઓલા પક્ષમાં હરિભક્તો પણ છે અને ઓલા પક્ષમાં હરિભક્તો પણ છે. હવે જો એને ઓલા પક્ષના ઓલા પક્ષને ગણશું તો વ્યવહાર વાટા ક્યાં કરવા જશું? આવડાને કોઈ દીકરા દીકરી છે નહીં. થઈ ગયું શૂન્ય અવકાશ. આવું જ સંતોમાં જે જે સંતો છે, જે જે સંતો છે આ પંક્તિમાં હોય તોય ભલે, અલગ અલગ સંસ્થાઓમાં હોય તોય ભલે, અલગ અલગ આશ્રમોમાં હોય તોય ભલે, અલગ અલગ ગુરુકુળોમાં હોય તોય ભલે, vadtal માં હોય તોય ભલે, gadhadaમાં હોય તોય ભલે, જુનાગઢમાં હોય તોય ભલે, સંતો આખરે સંતો છે. થોડા ઘણા ઘણા સ્વભાવમાં ફરક હોય, થોડા ઘણા રીત રિવાજમાં ફરક હોય. આ હું વાત એટલા માટે કરું છું, ખાસ કરીને આપણે ગ્રસ્થોને શીખવા જેવી છે. મારે પહેલા જે સંતોએ ચુંદડી પહેરી છે અક્ષરધામની છે, જે સંતોએ દીક્ષા લીધી છે ભગવાન સ્વામિનારાયણની પરંપરાના આચાર્ય થકી દીક્ષા લીધી. આમાં કોઈ બીજા બીજા સંપ્રદાયના આવીને કાંઈ પીઠાધિપતિ કોઈ નથી થઈ ગયા. જે સંતોએ તિલક સાંડલો કર્યો છે એ નિશાન અક્ષરધામનું છે. જે સંતો માળા કરે છે એ અક્ષરધામની છે. પછી તો સ્વભાવ તો ભાઈ કોનામાં ન હોય, દેહધારી હોય એનામાં સ્વભાવ હોય, તો ઈ જોઈને એનો અભાવ લેવાનો છે એમ નથી કરવાનો. આ હું વાત ઈ ઈ કરવા જઈ રહ્યો તો મૂળ વાત આપણી ચુકાઈ ન જાય. ઓલો પક્ષ ને ઓલો પક્ષ બહુ મોટી ખુમારી કરશે. સંપ્રદાયમાં ત્રીસ વર્ષથી ખુમારી થતી આવે છે. આમંત્રણ આપો, હાથ જોડો, કા તમે જેદી સ્વામિનારાયણના ધોતિયા કાઢી નાખશો તેદી અમે તમને અમારા નહીં ગણીએ. આજ પણ તમે અમારા છો.
ભલે ઈવડાઈ કે નાનું ભગત ગઢુલાલ, અરવિંદ ભગત ભૂત્યાન, ઓલો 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 ઘનશ્યામ કરીને કોક છે કે એ તો સ્વભાવમાં છે. ચેલેન્જ આપું છું, અહીંયા આમ ચોકમાં બેહીને મારી સામે બેહે. અરે મા બાપ, ચેલેન્જ તો તમારે ઈ આપવાની છે સમાજમાં. નાનું ભગત ગઢુલા હોય કે આ શારમાંથી કોઈ ખબરદાર કોઈ એની સામે નામ લીધું છે તો એ પંચ વર્તમાનમાં એના ગ્રસ્તમાં છે, જેથી એનામાં ચૂકે તેથી તમારે ચેલેન્જ અમને આપવાની, અમને ઊભા ફાડી નાખો. અમે અપેક્ષા તમારી પાસે ઈ રાખીએ છીએ. મટી ગયા ઓલા ને ઓલા બધા, પણ નહીં થાય, નહીં થાય. સંગ દોષ છે. કઈ ગ્રસ્થને સંગ દોષ લાગે એવું નહીં, સંતોને પણ સંગ દોષ લાગે. કાં સ્વાર્થ છે, ઓલો ઓલાના ગલાલ નાખે, તમારી જેવું કોઈ નહીં, ઓલો ઓલાને ગલાલ નાખે, કાર્ય બેયનું બગડે છે. ત્રીસ વર્ષથી બગડતું આપ્યું છે. પ્રાર્થના કરીએ આપણે, બોલવાનું બંધ કરો. તમને અનુભવ છે, તમારે અત્યારે જેટલા જેટલા બોલતા થાય એની જૂનું જૂનું કલીપું ગોતીને મૂક્યું પડે પડે છે. અમને વિશ્વાસ છે, ગમે તેથી તમે આ ચુંદડી પહેરી છે, આની પાસે આવશો તેથી તમારી ક્લિપું જૂનું પાછળનો વર્ગ ગોતશે. આ ધંધા નહીં કરો મા બાપ. અમે તમારા દીકરા થઈને તમને કહીએ છીએ, અમને બહુ આઘાત લાગે છે, કારણ કે અમારે શીખવાનું તમારી પાસેથી હોય. આ માર્ગે તમે હાલશો તો અમે ક્યાં જઈશું? આવી પ્રાર્થના મારે તમારે કરવાની. અભાવો નથી લાવવાનો કોઈનો. રહી વાત વ્યવહારની, રહી વાત વહીવટની, એક જ શબ્દમાં આપણે આગળ હિસાબ માગવો હોય તો માગી શકીએ, એક જ શબ્દમાં બોલતી બંધ કરી શકીએ. એ માર્ગ આપણો નથી. લા ચેલેન્જ આપું છું ભાઈ, એમ ચારે જણા વહીવટ અમને બતાવી દે, કાંઈ ચેલેન્જ નથી આપવો. આપણા જો ગુરુ અહીંયા બેઠા છે, ઓગણીસો સત્તાણુંમાં જેથી વહીવટ હોંપ્યો હતો, અઢીસો ગાયો, એકસો ને નેવું ભેંસ્યું હતું. જેથી આપણે લીધું તેથી પાડોય નથી મૂકીને ગયા, એક કે ભેંસ વૈયાણી નહીં લ્યા. બસ આમાં જ હિસાબ આવી ગયો. હવે તમે ડોબામાં તે હિસાબ ન પૂરો પાડી શકતા હો, એ બીજું એની પાસે આપણે અપેક્ષા શું રાખવી? હાથ જોડીએ છીએ, આ બંધ કરો. ગુરુકુળ આમ છે, ફલાણી પ્રાઇવેટ સંસ્થા કરીને બેઠા, જેટલા જેટલા ગુરુકુળ વાળા છે હું એનો સાક્ષી છું. નાની સંસ્થા છે તો પાંચ લાખથી શરૂઆત કરી છે, નાનું ગુરુકુળ છે તો પાંચ, એની પાસે જેટલા વધે છે vadtal દેશમાં આપે છે, ઓલપા Gadpur દેશમાં આપે છે, ઓલપા જુનાગઢમાં દેશમાં આપે છે. તમે એ વિચાર કરો ને, આવડાને જાવું કેમ પડ્યું? તમે હાંસવી નહીં ક્યાંથી જવું પડ્યું એ સ્વીકારો ને. નહીં સ્વીકારે. આ સંઘનું જાણપણું નથી. એટલે જેટલી જેટલી સંસ્થા છે એની કાર્યો કર્યા છે. પાંચ લાખથી પચીસ પચીસ કરોડના દાન સંસ્થાઓને આપ્યા છે. એવી પ્રાઇવેટ સંસ્થાઓ જેને આપણે આપણે શું કર્યું છે? આપણે કર્યું છે હું એ મને કહો તો ફાર્મ આવું છે એટલે અમે ગ્રસ્ત નથી રાખતા. ન શોભે તમને કહેવું નથી, પેટ બળતરા કહેવરાવે. અમારી ગૌશાળાએ આવો, ગોમતીન, ધામલીન, જમુનાન, એટલે પરસાદીની ગાવું તો gadhadaમાં હોય, તમારે ત્યાં ક્યાંથી? ઝાઝડિયા કુળમાં કાકડીઓ હોય કોઈ દે? એટલે તો આપણે કઈ બિન દીકરાથી ખબર પડે કે નહીં. ઝાઝડિયા કુળમાં કાકડીઓ ક્યાંથી આવ્યો? કાંઈ વણશંકર છે ને કાંક સોરીને લાવ્યા છે ને કાંક ખોળા બેહાર્યો. તમારી સંસ્થામાં, તમારી ગૌશાળામાં પરસાદીની ગાવું આવી ક્યાંથી? ગમકાવી ગયા છો એ સ્વીકારો. એ બધું આપણે ઉખેળા નથી ઉખેળવા. આ જે કઈ હું વાત કરું છું ખરેખર વાદ વિવાદમાં જ લઈ શકાય, પણ હું હાથ જોડીને એટલા માટે કહું છું, મેસેજ પગાડવા માટે કહું છું, મા બાપ આ ન કરો. તમારી પાછળ અમારા ગ્રસ્થની દીકરીઓ પંદર પંદર વર્ષની ભગવાન ભજવા સાંખોગી થઈ હોય, એક પક્ષને રાજી રાખવા, એક ગ્રુપને રાજી રાખવા માટે લાડુબા જીવુબાની પરંપરામાં ચાલનારી દીકરીઓ, લાડુબા જીવુબાની આ પરંપરા હતી. સાંખોગી માતાનો હું માતાઓને હું હાથ જોડીને કહું છું, ખમા કરો, પાસા વળો, કાલ દેહ પડી જશે, નાળ કાપતા ગળું કપાઈ જશે. ગુણાતીતાનંદ સ્વામી વાતુમાં લખ્યું. કેમ લાડુબાની પરંપરાની આપણે વાતો કરી છે, એટલો તો વિચાર કરો. આ જીવુબા એક નાડાવા કોઈ સગર્ભા સ્ત્રી હોય, એના ઉદરમાં જો પુરુષ હોય તો મોટી બા એમ કહેતા, એ દીકરીને આગી રાખજો, એનો એ મને એનું વર્તમાન લોપાય છે. હવે આ પરંપરાની આપણે વાતો કરીએ છીએ. મહિમાની ઓઠ લઈને ગામના છોકરા રમાડો છો, ફલાણો લાલો ને ઓલો લાલો ને ઓલો લાલો, તમને કોઈ એલા કહેવા વાળું નથી. અને ઓલા પાછા હા પાડે છે. મને એક ખબર નથી પડતી, બાપુજી ને લાલજી બે ભેગું હાલે? કા લાલજી હોય ને કા બાપુજી હોય. બાપુજી હોય નાનો નાની ઉંમરનો હોય, અને નાની ઉંમરનો હોય એ કોઈ તે બાપુજી હોય, પાછા તો નાય નથી પાડતા. આ સ્વાર્થ છે. બીજાને જે કરવું હોય તે કરે. મારો અનુભવ કહું છું, જો નહીં સમજીએ ખાસ કરીને આ ગ્રુપને તો જાણમાં છે, બીજા ગ્રુપને જે ભોળા થઈ આપણી જ ઊન ઉતારી અને આપણને ધાબળા ઓઢાડવાની વાત કરો છો તમે, એસવીજીને નામે બધું ભેગું કરો છો. ગુરુકુળ વાળાએ એમ ભેગું નથી કર્યું, તમને એટલે કોઈ કહેવા વાળું નથી. માટે મહેરબાની કરો સાંખોગી માતાઓ, પ્રચાર કરવાનું બંધ કરો. અમારા ગરીબ ગ્રસ્થના ગળા લુહી લુહી અમે ચૌદ સત્તરમાં ખેડામાં આપી, Gadhpur માં આપી, જુનાગઢમાં આપી, હજી તમારે ધરોવ નથી થયો, એસવીજીમાં નખાવો છો. કયા શાસ્ત્રમાં લેખાણ છે મને બતાવો. વાતો શાસ્ત્રની કરો છો, આવું નહીં કરો. એક એક સાધુએ સંસ્થા માટે લોહી રેડેલા છે, એને તમે ગમે એમ ઉતારી પાડો છો. આદર ન કરો તો કાંઈ નહીં, કોઈ અપેક્ષા નથી રાખતા તમારી પાસે. ગમે એમ એને બોલો. આજ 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 કાલ તમારો વારો આવશે. મને કહેવાનું મન થાય, ભાનુ સ્વામી આપણી ત્રણેય સંસ્થામાં લોહી રેડેલું છે. Gadhpur માં તો ખાસ. જ્યારે જ્યારે vadtal ની વાત જ્યારે જ્યારે આવી જાહેરમાં કે પાછલી બારણેથી, ચેરમેન સ્વામી અહીં બેઠા છે, બધું એને ખબર છે, પાછી પાની નથી કરી. નવતમ સ્વામીને ખંભે ખંભો મિલાવ્યો છે. જે તે ટાઈમે ઘનશ્યામ શાસ્ત્રી હોય, નીલકંઠ સ્વામી હોય, નિહરણી થઈને ઉભા રહેલા છે, એનો હું સાક્ષી છું. Gadhpur નું તો આપણે બધા જાણીએ છીએ, હાથમાંથી વહી ગયેલું જુનાગઢ કાવા દાવા કરીએ અને એ પાછા એમ કે તમે કાવા દાવા કરીને લઈ ગયા. એટલે એટલે આ આ ગવર્મેન્ટમાં ત્યાં ઓગણીસો ને સુડતાલીસ થી મને તમને ગાંધીજીએ સ્વતંત્ર કર્યા છે, કોઈ પોપાબાઈનું રાજ નથી તેમ લઈ લે. વાતો ટૂંકો છો, કસ્ટોડિયન ટ્રસ્ટી ફલાણો ટ્રસ્ટી, અરે પણ હું આ આ રાજ નથી રહ્યા, આખો આખો આખું સ્થાન નથી રહ્યું ને હજી ડિગ્રીને હું વળગી રહ્યા છો. કાંઈક તો વિચાર કરો, કાંઈક તો ભોળી પ્રજાને સમજવા દ્યો. માટે આવું ન કરતા હાથ જોડીને વિનંતી કરું છું, પાછા વળો. તમારા દીકરા તરીકે કહી છે, અમે બધાય ભેગા થઈને એ સંતોને પણ કહી છે, એ પરંપરાને કહી છે. હવે જે ઓફિસર ઉતરી ગયો હોય શું કહેશો તમે એને? કાઢીને ઉતરી ગયો હોય એને તમે કહી શકો રિટાયર્ડ સાહેબ છે, કાઢી મૂક્યો હોય એને શું કહીએ? કાંઈ બધાય સમજીએ છીએ આપણે, પણ છતાંય આપણા છે. હું તો મારે એની હારી રામપરામાં સ્વામી બહુ બેહવાનું થાય. હું એ હરિભક્તોને મને પૂછે તમારે આવો અનુભવ થયો તો, તમારે આવો અનુભવ થયો તો, એટલે હું તરત એમ કહું તમે ઉતારનારા તમે છો. હું તમને એક નાની એવી વાત કરું. આપણે એમ કહીએ આપણા કુટુંબમાં અરે રામજીભાઈ, મારા કાળા કાકાને તમારીથી પિસ્તાળીસ વર્ષનો વાંઢો કેમ કહેવાય? હવે પિસ્તાળીસ વર્ષનો છો કે વ્યવહાર નો છો, બહાર આપણે પડ્યું કે ઓલા રામજીભાઈ પડ્યું? કોણ દાદો દીકરી દે? જે કઈ ઘટના ઘટે છે એને ઇસ્યુ બનાવીને આપણે બહાર પાડીએ છીએ. સાંખ્યો કે બેનો હમણાં હોબાળો કર્યો, ચેરમેન સ્વામીને આમ કઈક કર્યું, તમારે આમ ન કેવું જોઈએ, તમારે આમ ન કેવું જોઈએ. ઓગણી વર્ષ પછીના સત્સંગી ધ્યાન કાંઈ ખબર નહોતી એને પડીને હું કામ આવો ધંધો કરો છો? આપણું ગુમડું છે, માઇલ પાય ફૂટશે તોય નડશે, બહાર કાઢશો તોય નડશે. એને મલમપટ્ટી જેટલી થાય એટલી કરો. આપણા છે કોઈ મટી નથી જવાના, પણ એને શીખવાડો આપણા થઈને રે. તમે અમારા આંખના રતન છો તો આપણે એને મુંગટના તારા નથી? આંખના તારા છો તો આપણે એને મુંગટના રતન નથી? મહારાજે સય સ અંગને હરખા કીધા, કોઈને અધિકનું નથી કીધા. સોલી જ નાખવાના નકરા. તમે તમ તારે એસવીજીમાં નાખી દો બધું, અમને કોઈ જ વાંધો નથી, પણ તમારી શેરવાનીના પૈસા લાખ લાખ થાય એ તો એમાં વાપરો, એના યજમાનો ગોતો છો. એટલે ગ્રસ્ત પાસે કઈ રહેવા જ નથી દેવું. આવો મહિમા સ્વામિનારાયણ સંપ્રદાયની પરંપરાનો નથી. ઈવડાઈ ગાશે જ, પણ હરિભક્તો થોડાક જાગૃત થાજો. આ વાત કદાચ તમને કડવી લાગશે, પણ જે દી સમજશો તે દી સમજવી પડશે, નહીતર પછતાવાનો વારો આવશે. થોડાક પાછા વળીએ, તમારો થઈને તમને વાત કરું છું, માટે રાજી રહેજો. મારા ટાઈમ થોડોક વધુ લેવાઈ ગયો, મારી પાસે બળતરિયા બોલતી હતી એટલે. પણ હવ હરિભક્તો સાંભળતા હો એ તે, પછી વાહેલે સાંભળો એ તે, હવ રાજી રહેજો. જય સ્વામિનારાયણ.